સુરત લાજપોર સેન્ટ્રલ જેલ ખાતે બે હજાર એકવીસમાં રેડિયો પ્રિઝનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તેમાં રેડિયો પ્રિઝનના માધ્યમથી સમગ્ર જેલમાં તમામ યાર્ડ, તમામ બેરેકોમાં તેનું સ્પીકરના માધ્યમથી કનેક્ટિવિટી આપવામાં આવી છે અને જેલના બંદીવાન દ્વારા અને જેલ સ્ટાફ દ્વારા રેડિયો પ્રિઝનનું સંચાલન કરવામાં આવે છે. એની શરૂઆત સવારે આરતીથી શરૂઆત થાય છે. ત્યારબાદ જે ડેલી ન્યૂઝપેપર જે હોય છે એની હેડલાઇન બંદીવાન દ્વારા વાંચવામાં આવે છે અને જેથી કરીને જેલના તમામ કેદીઓને બહારના શું સમાચાર છે એ બાબતે તેઓ અવગત થઈ શકે છે અને તેની હેડલાઇન તમામ વાંચવામાં આવે છે. ત્યારબાદ દિવસ દરમિયાન એક પોઝિટિવ એન્વાયરમેન્ટ રહે, એક વાતાવરણમાં હકારાત્મક રહે તેટલા માટે લાઇટ મ્યુઝિક વગાડવામાં આવતું હોય છે, ધાર્મિક ગીતો વાગતા હોય છે, ભજન અને બીજા ફિલ્મી મ્યુઝિક પણ વગાડવામાં આવે છે. આ ઉપરાંત કોઈ સ્પેશિયલ દિવસ હોય ત્યારે એ દિવસનું ઇમ્પોર્ટન્સ રેડિયો પ્રિઝનના માધ્યમથી, બહારથી ફેકલ્ટીના માધ્યમથી અમે તમામને જણાવીએ છીએ. કોઈ રાષ્ટ્રીય તહેવાર હોય, કોઈ ધાર્મિક તહેવાર હોય તો એની હિસ્ટ્રી શું હતી, એ શા માટે ઉજવવામાં આવે છે, આ તમામ બાબતો, કોઈનો જન્મદિવસ હોય, કોઈ વ્યક્તિ વિશેષનો કોઈ, તો પણ અમે એ બાબતે કેદીઓને અવગત કરીએ છીએ અને બધી જાણકારી આપીએ છીએ. આ ઉપરાંત કેદીઓ દ્વારા અમે એક નવો અનુભવ અત્યારે એક કરીએ છીએ કે કેદી કી કલમ સે એ નામનો એક પ્રોગ્રામ શરૂ કર્યો છે, જેમાં કેદીઓની સ્કિલ બહાર લાવવા માટે કોઈની કોઈ સારી કૃતિ હોય, કોઈ સારા વિચારો હોય કે કોઈ કવિતા કે એવી કોઈ પણ બાબત હોય તો તેવી અમે કેદીઓ જે લખે છે તો એવી કેદીની કૃતિઓને અમે રેડિયો પ્રિઝનના માધ્યમથી તમામને જણાવીએ છીએ કે આ કેદીનું આ સર્જન છે અને એને જે સારા વિચારો છે એને બીજા સમક્ષ મૂકીએ છીએ. આ ઉપરાંત મોટિવેશનલ સ્પીકર દ્વારા હકારાત્મક બાબતો બાબત માટે અને જેલમાં સુધારાત્મક પ્રવૃત્તિને વેગ મળે તે માટે બહારથી મોટિવેશનલ સ્પીકર દ્વારા અમે અહીંયા એમને આવકારીએ છીએ અને એમના માધ્યમથી તમામને એક સારી સ્પીચ આપવામાં આવે છે, જેથી કરીને એ કેદીઓમાં એક હકારાત્મક વાતાવરણ બને.